ભાજપના કાર્યકર્તાઓ ખુદ હડતાલ ઉપર હતા એવું કહીએ તો ચાલે, કારણ કે
એટલે પણ કોંગ્રેસને એનો ફાયદો મળ્યો.
કોંગ્રેસને પ્લસ પોઈન્ટ મળ્યો એ પહેલી વાત કે રાહુલ ગાંધીજીએ જે પદયાત્રા કરી એ પછી એ રાહુલ ગાંધીની ઇમેજ બદલાઈ. પપ્પુ પપ્પુ કરીને જે કહેતા હતા એને લાગ્યું કે no, here is the leader, અહીંયા નેતા છે, જે
એટલે રાહુલ ગાંધી જે પપ્પુ ઇમેજ ક્રિએટ કરવામાં આવી તેમાંથી બહાર આવી ગયા.
એમાંથી બહાર આવ્યા. બીજી વસ્તુ, અમારો 5 ન્યાયને 25 ગેરંટી, એને લોકોએ સ્વીકાર્યો. કોંગ્રેસનો ટ્રેક રેકોર્ડ પાછળનો જોયો કે કોંગ્રેસ બોલે છે, કરીને આપે છે. સામે ભારતીય જનતા પાર્ટીએ જે વાતો કરી હતી એમાં ફેલ રહી. ભાજપનો કાર્યકર્તા હડતાલ પર હતો અને કોંગ્રેસનો કાર્યકર્તા ખૂબ સક્રિય હતો કે આપણી જવાબદારી છે, હવે મુશ્કેલીનો સમય છે. મેં ઉમેદવારો કેટલાક મજબૂત ઉમેદવાર જેને કહો છો તમે, એ કેટલાક લડવાની ના પાડતા હતા, પણ મેં વિનંતી કરી કે કોંગ્રેસને જરૂર છે આજે, તમે મજબૂત કેન્ડિડેટ છો બીજા માંગનારા કરતા. તો એમણે સહર્ષ સ્વીકાર્યું કે યસ, પાછી પાણી નહીં કરીએ, લડીશું. કોંગ્રેસનો કાર્યકર્તા પણ વગર પૈસે, કંઈ વાંધો નહીં, અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા, અમે ફાળો પણ આપીશું અને ઘરના પૈસા વાપરીશું. સલામ છે આ કોંગ્રેસના કાર્યકર્તા. બીજી તરફ ભાજપના કાર્યકર્તાને લાગ્યું કે કાલ સુધી અમને ગાળો આપતા હોય, અમારા નેતાને રંગા બિલ્લા કહેતા હોય, એને અમારા ખભે બેસાડીને એના માટે મત માંગવા જવાનું, એ આવે એને ટિકિટ મળે તો અમારે શું ખુરશીઓને ગાભા મારવાના છે? અમે શું ગાભા પાર્ટી છીએ? સોશિયલ મીડિયા પર જોજો, ભાજપના કાર્યકર્તાઓએ જ આ ટ્રેન્ડ કર્યું, ગાભા પાર્ટી છીએ, શું અમે ગાભા પાર્ટી છીએ? એક બહુ વાયરલ થયો પેલો ભાજપનો જ કાર્યકર્તાનો વીડિયો કે ભાજપનો દંડો, ભાજપનો ઝંડો, મારનારો એ ભાજપનો, માર ખાનારો એ ભાજપનો. આ સ્થિતિ જે અમરેલીમાં ઘટના બની એ પછી થઈ. તો આ બધી જ બાબતો છે એના પરિણામે અને આખરે લોકશાહીમાં લોકો મહાન છે, જનતા મહાન છે. જનતાના આશીર્વાદ આ વખતે કોંગ્રેસ સાથે હતા.
પરેશ ધાનાણી અચાનક પિક્ચરમાં ક્યાંથી આવે છે? પરેશ ધાનાણી ચૂંટણી લડવાની ના પાડી રહ્યા હતા. હીરા જોટવાનું નામ અચાનક સામે આવ્યું. જામનગરના તમારા ઉમેદવાર જે હતા જેવી, એમનું નામ પણ અચાનક સામે આવ્યું. અને આ જે 3 સીટ હતી એ 3 સીટે સૌરાષ્ટ્રની અંદર એક આખું સરપ્રાઈઝ આપી દીધું લોકોને.
મતદાન પૂરું થઈ ગયું. રણનીતિ કહો તો આ રણનીતિ પણ હતી. રણનીતિ એ રીતે હતી, પહેલું જે મેં આપને કહ્યું કે હું રાજકોટના ઉમેદવારની બાબતમાં મારા પાસે ઉમેદવારો હતા. હું પોતે રાજકોટ ગયેલો ઉમેદવાર જાહેર કરતા પહેલા. એ જ દિવસે રૂપાલાનું આ નિવેદન આવેલું.
હજી શરૂઆત થઈ હતી, પહેલો જ દિવસ આગલે રાત્રે ભજનમાં એ બોલ્યા, તમે તારીખ જોશો તો બીજે દિવસે હું રાજકોટમાં હતો અને રાજકોટના કાર્યકર્તાઓ સાથે મેં મિટિંગ કરેલી.
ઓકે.
એ વખતે 5-6 વ્યક્તિઓ માંગણીદારો હતા. શહેર કોંગ્રેસના આગેવાનો સાથે શહેર સમિતિમાં મિટિંગ કરી અને ચર્ચાના અંતે મેં એવું કહ્યું કે ઉમેદવાર હું બેસીને ત્યાં નક્કી કરું એમ નહીં, અહીંયા તમારા બે નિરીક્ષકો છે, ભીખુભાઈ વારોતરિયા અને પુંજાભાઈ વંશ, બંને હાજર છે.
હમ
જેટલો સમય તમારે જે કહેવું હોય અમને બંનેને કહો. આવતીકાલે જિલ્લાના લોકોને બોલાવો, એમની સાથે પણ વાત કરો અને આ બંને વ્યક્તિઓ કોણ હોવું જોઈએ એનો રિપોર્ટ મને આપે, એ પછી હું વિચારણા કરીશ. એ દરમિયાન અનેક લોકો સાથે મેં વાત કરી કે શું કરી શકાય. બધાનું કહેવાનું એવું હતું કે લેઉવા પટેલ સાઇઝેબલ વોટ્સ છે અહીંયા, અને લેઉવા પટેલ ઉમેદવાર આવે અને એમાં પણ જો પરેશ ધાનાણી આવશે તો યુવાન છે, એનર્જેટિક છે, લોકોને ગમે છે, આવશે તો સારું રહેશે.
હમ એટલે આ ચર્ચા તરત એ જ વખતે થઈ ગઈ હતી જ્યારે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું હતું.
પુરુષોત્તમ રૂપાલા આવ્યા એ સમયે ચર્ચા થઈ, નિવેદનના બીજે જ દિવસે.
પણ
એ પછી પુંજાભાઈ વંશ અને ભીખુભાઈ વારોતરિયા ત્યાં બેસે છે, આખો દિવસ શહેરને સાંભળે છે. બીજે દિવસે એ લોકો આખા જિલ્લાને સાંભળે છે અને એ પછી એ બંને જણા સાથે મેં ખૂબ લંબાણથી ચર્ચા કરી. એમણે લેખિત રિપોર્ટ મોકલ્યો કે ઉમેદવારો છે, પણ બધાની વાત એક સર્વસંમતિ છે કે પરેશ ધાનાણી લડાઈ આપી શકે એવું બીજું કોઈ ના આપી શકે, અને પરેશ ધાનાણી લડતા હોય તો ફર્સ્ટ પ્રેફરન્સ પરેશ ધાનાણી, પરેશ ધાનાણી ના આવે તો અમારું આ નામ, અમારું આ નામ, અમારું આ નામ, એ 5 નામ.
હમ
પણ એ પાંચેય નામ આપનારની એક વાત કોમન હતી કે પરેશ ધાનાણી આવે તો સારું.
ઓકે.
એટલા માટે એ નામ ઊભું થયું. પરેશ ધાનાણીએ 6 મહિના પહેલાં મને કહ્યું હતું કે મારે આ વખતની ચૂંટણી અમરેલી કે ક્યાંયથી લડવી નથી,
હમ અને એ તો અણવર બનવાની વાત કરતા હતા, વરરાજા બની ગયા.
અણવર બનવાની વાત કરતા. મને કહ્યું હતું કે હું, અને એ પછી મેં પણ એને થોડો ઇમોશનલ બ્લેકમેલ કર્યો,
હમ
કારણ કે એણે એક નિવેદન કર્યું હતું જ્યારે ક્ષત્રિય સમાજની દીકરીઓએ કહ્યું કે અમારે જોહાર કરવાની વાત, ત્યારે એણે કહ્યું હતું કે આ ન વિચારો, હું તમારો જવતલિયા ભાઈ હજી તમારા જીવતા છે.
હમ
અને સૌરાષ્ટ્રની આપણા વડીલોએ પૂર્વજોએ કરેલી પરંપરા ગોપીબેન છે ને, સામાજિક સમરસતા માટેની, આ તો આપણે આજે ભૂલતા જઈએ છીએ, કેટલી અદ્ભુત બનાવેલી છે સામાજિક સમરસતા.
હમ
ક્ષત્રિય છે એ વરરાજો પરણવા ન જાય કારણ કે વરરાજો જાય ને આખી જાન જાય તો રાજ્ય રેઢું રહે, અને જો હુમલો દુશ્મનો કરે તો રાજ્ય મુશ્કેલીમાં આવે. એટલે વરરાજા તરીકે જાન લઈને ક્ષત્રિય નહીં જવાનું, એમની વેલ જાય, 5 જણા જાય, એક બહેન સાથે જાય અથવા 11 જણા જાય અને 2 બહેનો સાથે ગઈ હોય, તલવાર લઈને ગઈ હોય, એ દીકરીને લઈને આવે અને વેલ લઈને આવ્યા કહેવાય. અને એ વેલ આવે ત્યારે ગામમાં કોઈક એનું પિયરનું સ્થાન જેવું વ્યક્તિ કહેવું જોઈએ, જે વેલ ભાઈ કહેવાય, એના ઘરે એ રોકાય. અને એ સામાન્ય રીતે કોઈ પણ વેલ આવે એ ક્ષત્રિયને ત્યાં એનો ઉતારો નહીં આપવાનો, પાટીદારને ત્યાં આપે અથવા બીજી જ્ઞાતિને ત્યાં.
હમ હમ
હું આજે મારા ફાધરના લગ્ન થયા તો અમારા મધરની વેલ આવી તો અમારું મોતીસરિયા કુટુંબ છે, પટેલ કુટુંબ છે, એને ત્યાં રોકાયું હતું. આજે પણ મારા એ વશરામ મામા હોય કે રવજી મામા હોય, એ મારા મામા કરતાં મને વધારે નજીક લાગે અને પટેલ ક્ષત્રિય વચ્ચેની આ આત્મીયતા રહે. ચાક પૂજવા જવાનું થાય તો કુંભાર ભાઈને ત્યાં, એક વિશ્વકર્મા સમાજ ભાઈને ત્યાં ચાક પૂજવા માટે જવું પડે લગ્ન પ્રસંગે, કે એ પરિવારને પણ તમે પરિવાર ગણો છો. આવી સામાજિક સમરસતા. એટલે પહેલાં જવતલિયો ભાઈ કીધું એમ એટલા માટે કે જ્યારે લગ્ન થાય ત્યારે જેને ત્યાં વેલ ઉતરી હોય એ લગ્ન ફેરા વખતે જવતલ હોમે, પેલો ક્ષત્રિય આવેલો ભાઈ નહીં, આ ભાઈ જવતલ હોમે જે પાટીદાર હોય. એટલે મેં એને બ્લેકમેલ પણ કર્યો. મેં કીધું આવું કરવાનું પરેશ, એક બાજુ તું અમારી દીકરીઓને કહે છો કે જવતલિયો ભાઈ બેઠો છે, માથું આપી દઈશું, માથું નથી માંગતો, ઉમેદવારી માંગુ છું, ના કેમ પાડીએ કહેતા રહેતી, વિચારતું. એમ કરીને થોડું ઇમોશનલ પ્રેશર કર્યું. અને રાજકોટના જે કાર્યકર્તાઓ હતા એને મેં કીધું કે તમે બધાએ ભેગા થઈને કીધું કે ફર્સ્ટ પ્રેફરન્સ પરેશ ધાનાણી, જાઓ અમરેલી, બેહો એના ઘર સામે ઉપવાસ ઉપર, ન માને તો કરો તમે આ. એટલે રાજકોટથી કોંગ્રેસના કાર્યકર્તાઓ બધી જ જ્ઞાતિના એના ઘરે પહોંચી ગયા.
હમ
આ તરફથી મેં પણ ઇમોશનલ બ્લેકમેલિંગ કર્યું અને પરેશભાઈ ધાનાણી લડવા ગયા. હું જાણતો હતો, એણે પોતે પણ મને કહ્યું હતું કે રાજકોટનું પરિણામ ભૂલી જાઓ, પણ હું લડવા જઈશ કે લેઉવા પટેલ ત્યાં લડવા જશે તો મારી સુરેન્દ્રનગરની બેઠક, મારી જામનગરની બેઠક અને મારી જુનાગઢની બેઠક, મારી પોરબંદરની બેઠકમાં પણ કરંટ આવશે. એ કર્યું, એનો ફાયદો મળ્યો. આ કેટલીક રણનીતિઓ હોય છે જે કાયમી ચૂંટણી પહેલાં કેમેરા માટે નથી હોતી. તમે મને આ જ સવાલ ચૂંટણી પહેલાં પૂછ્યો હતો ત્યારે કે તમારી રણનીતિ શું, તો મેં કહ્યું હતું કે રણનીતિ છે કેમેરાની આંખ માટે ના હોય, કહું તો મને નુકસાન થાય. આજે હું મતદાન થઈ ગયું છે એટલે હું આપને કહું છું કે મારે જોઈતું હતું ત્યાં લેઉવા પટેલ મેં 4 ઉમેદવારો આપ્યા.
અને નરેશ પટેલે એટલે જ આભાર માન્યો તમારો.
અને મેં માણાવદરમાં કડવા પાટીદારને આપી ટિકિટ. ત્યાં મને બીજા માનતા હતા એને મેં સમજાવ્યા કે નહીં, અહીંયા મારે કડવા પાટીદાર આપે. સુરેન્દ્રનગરમાં મેં તળપદા કોળી જ્ઞાતિના ઋત્વિકભાઈને ઉમેદવાર બને
ત્યાં પણ જાતિવાદ આખો ઊભો થયો.
ઊભો થયો અને એનો ફાયદો થયો. એટલે જે લોકો કહેતા હતા કે 5-5 લાખથી જીતીશું, એમને મહાત મળી. હું બીજું એક ચોક્કસ કહીશ કે આ આંદોલન થયું એમાં ક્ષત્રિય સમાજને વર્સિસ ઓલ કોમ્યુનિટી કરી નાખીશું એવું ભાજપને હતું કે ક્ષત્રિય સમાજમાં બહુ બહુ તો રાજપૂતો આવશે, કાઠીભાઈઓ આવશે, નાડોદા ભાઈઓ આવશે કે કારડિયા ભાઈઓ આવશે, કે આ જ્ઞાતિઓ કદાચ એક બાજુ થઈ જાય તો મત કેટલા, એના વર્સિસ બધી જ જ્ઞાતિને ઊભી કરી દઈશું.
અને વર્ગ વિગ્રહ. હમ
આભાર માનીશ. રક્ષયતે ઇતિ ક્ષત્રિય એવું કહેવાય છે અને એ જ સ્વભાવ બતાવ્યો એમણે.
હમ
કોઈની તોડફોડ ના કરી, કોઈ પણ જ્ઞાતિની વિરુદ્ધ નહીં બોલ્યા એટલું નહીં, બધી જ્ઞાતિને ભેગો રાખવાનો પ્રયત્ન કર્યો. રાજકોટમાં હજારો હજારોનું સંમેલન થયું અને જોયું કે અહીંયા એક ટીટોડીનો માળો છે અને એમાં 4 ઈંડા છે, તો ક્ષત્રિયોએ પહેરો ભર્યો ત્યાં કે આ ટીટોડીના ઈંડાને નુકસાન ન થવું જોઈએ અને લાખોની મેદની ભેગી થાય તો એની વચ્ચે એક ટીટોડીનું ઈંડું પણ આપણાથી એને ક્ષતિ ન થવી જોઈએ, એ ભાવથી જાળવ્યું. એટલે ભાજપની જે દાનત હતી, ભાગલા પડાવી દઈશું, આ સંકલન સમિતિમાં બેને ખરીદી લઈશું, બેને ડરાવી દઈશું, બેને સમજાવી લઈશું અને સંકલન સમિતિ તૂટી જશે, આવી બધી મેલી મુરાદ હતી એમની, સફળ ન થયા.
હમ અચ્છા, તમે કહો છો મહેલી મુરાદ પૂરી ના થઈ, પરંતુ ક્યાંક એવું પણ કહેવાયું કે કોંગ્રેસ પણ આ ક્ષત્રિય આંદોલનની પાછળ છે.
તો અત્યાર સુધી અમે લડાવી ન હોય, અમારાથી જો આખો સમાજ રાજકીય રીતે જ ઊભો થઈ જવાનો હોય
હમ
તો અત્યાર સુધી ક્યારેય ના કેમ કર્યું એમણે? તમે સ્વીકારતા નથી. ભારતીય જનતા પાર્ટીવાળાને મારે કહેવું છે કે ભાજપ એ સ્વીકારતું નથી કે તમે ભયંકર ભૂલ કરી, તમારો ઉમેદવાર આ શબ્દો ન વાપરવા જોઈએ, અને વપરાયા પછી ભારતીય જનતા પાર્ટીએ ભૂલ કરનારને દંડ કરવો જોઈએ કે ભાઈ તમે હટી જાઓ. તો શું હું ઊભું કરી શકતા સંગઠન? હું કંઈ કોમવાદી જ્ઞાતિવાદી તરીકે કોઈ પણ રાજનેતા એક હદથી વધારે ક્યારેય ના કરી શકે.
પરંતુ જ્યારે સંવેદનાઓને તમે કોઈની નુકસાન કરો છો ત્યારે પરિસ્થિતિ પેદા થતી હોય છે. એવી આ પરિસ્થિતિ પેદા થઈ, આ ઊભી કરેલી પરિસ્થિતિ ન થાય. હું ગમે તેટલો કોમવાદ કરવા જાઉં, લાજ અને ઘૂંઘટમાં રહેતી, સમાજની વ્યવસ્થામાં રહેતી દીકરી કે માં એ રોડ ઉપર ઉતરે નહીં. એ મારા કહેવાથી કે, અને આવું કહીને વધારે ઉશ્કેરાય એમને કે આ કોંગ્રેસ આની પાછળ છે. આ પણ અપમાન હતું સમાજનું. જે સમાજ એક અસ્મિતા માટે લડાઈ લડતો હોય એ સમાજને ભારતીય જનતા પાર્ટીવાળા એમ કે ભાજપના પ્રદેશ પ્રમુખનું નિવેદન હતું કે આ તો કોંગ્રેસનું પ્રેરિત છે, આ સમાજનું અપમાન હતું. એટલે વારંવાર ભૂલ પર ભૂલ, ભૂલ પર ભૂલ, દાજા પર ડામ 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 દેવાનું કર્યું. હું ઈચ્છતો હતો દેશના વડાપ્રધાન શ્રી આવ્યા ને, અને હું ચોક્કસ માનતો હતો કે આજે એ એમના વક્તવ્યમાં ચોક્કસ આ બહેનો દીકરીઓના અપમાનવાળી વાત કરીને ક્ષત્રિય સમાજનું દિલ જીતી લેશે, આ અપેક્ષા હતી મારે. એમણે આ વાત ન કરી એટલું નહીં, એમણે એવું કહ્યું કે રાહુલ ગાંધીએ મોદી સમાજનું અપમાન કર્યું હતું. હવે રાહુલ ગાંધીએ તો લલિત મોદી, નીરવ મોદી દેશને લૂંટીને ગયા છે, આ મોદીઓ ચોર છે એમ કહ્યું હતું, જે સુપ્રીમ કોર્ટે પણ માન્ય રાખીને રાહુલ ગાંધીને રાહત આપી. એમ છતાં લલિત મોદીને, નીરવ મોદીને કહ્યું તો એનું પ્રધાનમંત્રીશ્રીને પોતાના સમાજનું ખોટું લાગ્યું. તો દેશની બહેનો દીકરીઓ, કારણ કે રાજા મહારાજા એ માત્ર ક્ષત્રિયો કે રાજપૂતો નહોતા, બહુમતી જરૂર એમની હતી, પણ એ સિવાયના પણ આહિર સમાજ પણ ક્ષત્રિય સમાજમાં આવે છે. યદુવંશી રાજાઓ હતા, બ્રાહ્મણ સમાજના રજવાડાઓ હતા. આ પાટીદાર કહેવાય જ એટલા માટે કે એમની પાસે પટ્ટા હતા ને એમનો એટલો વિસ્તાર સ્વતંત્ર રજવાડું હતું એટલે પાટીદાર કહેવાયા. આદિવાસી અને ભીલ પણ રાજાઓ હતા. નાના નાના વિશ્વકર્મા સમાજના ભાઈઓને પણ કોઈ બે ગામ આપ્યા, પાંચ ગામ, ક્યારેય કોઈ સારું પરાક્રમ કર્યું ને મળ્યા તો એમનું સ્વતંત્ર રજવાડું થઈ ગયું હતું. એટલે તમામ વર્ગ ધર્મ જ્ઞાતિના લોકોને લાગતું હતું કે અમારી બહેનો દીકરીઓનું અપમાન છે. પણ એમ છતાં જે ભારતીય જનતા પાર્ટીએ પોતાની મેલી મુરાદો જ રાખી કે તોડી દઈશું, ફોડી દઈશું, એના કારણે આ પરિસ્થિતિ થઈ. અને આ અસર લાંબે ગાળે રહેવાની છે, આ અસર ટૂંકી નહીં રહે. જ્યારે કોઈ અસ્મિતાની લડાઈમાં તમે અહંકારથી સાથે ચાલો, આ શું થયું? આ અહંકાર જ નડ્યો ને. આજે જાટ સમાજ, હું હરિયાણામાં જઈને આવ્યો, જ્યાં 0 સીટ અમારી હતી, એ 10માંથી 7 સીટ, લોકો એમ કહેતા હોય કે 100% 7 સીટ આવે છે. શું કામ થયું? કારણ કે એક જાટ દીકરીને એ આજે તમે હું કોઈ પણ જગ્યાએ કોઈ પણ દીકરી માટે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિએ ભૂલ કરી હોય એને સજા થાય જ, હું માનું જ છું, એમાં કોઈનો બચાવ હું નથી કરતો. પણ જે એક મેડલિસ્ટ દીકરી એમ કહે કે મારી સાથે તમારા ભાજપના સંસદ સભ્યે દુર્વ્યવહાર કર્યો છે, એની વાત તમે ના સાંભળો. એ જાટ ખેડૂતો બોર્ડર પર શહીદ થયા કરે, તમે એની વાત ના સાંભળો. એના કારણે ત્યાં જાટ સમાજ અગેન્સ્ટ છે અને ગામમાં ઘૂસવા નથી દેતા. જેમ અહીંયા આંદોલન થતા હતા એવા ત્યાં હરિયાણામાં આંદોલન થાય છે, મંડપો તોડી નાખે છે. આખરે જનતા જનાર્દન મોટી છે, આ વાત સ્વીકારવી જોઈએ, એ સ્વીકારતા નથી.